હાઈવે ઉપર મારી પોતાની એક નાનકડી હોટલ હતી. મુસાફરોની ગાડીઓ અને યાત્રી મોડી રાત સુધી રોકાતા, ખાવા પીવાનું કરતા અને પછી આગળ નીકળી જતા હતા. એક દિવસ એક યુવક મોટરસાયકલ પર પોતાની માને મારી હોટલ પર ઉતારીને એમ કહીને ગયો કે તે બસ ગાડીનું પંચર કરાવડાવીને હમણાં આવે. સવારથી રાત થઈ ગઈ, તે વૃદ્ધા વારંવાર રોતી રહી, એ જ દીકરાની રાહ જોતી રહી, પરંતુ તે આવ્યો નહીં. આખરે હું તેને પોતાના ઘરે લઈ આવ્યો. મારા પિતાની નજર જેવી જ તે મહિલા પર પડી, એ દોડીને તેમને ગળે વળગી ગયા. જ્યારે મેં આ બધું જોયું તો હું ગુસ્સામાં તેમને એ મહિલાથી અલગ કરવાનો જ હતો, પરંતુ જે મેં સાંભળ્યું એનાથી હું સ્તબ્ધ રહી ગયો. આજે દિવસ એવો જ હતો જેવો દરરોજ હોય છે. સવારના નવ વાગે હું મારી હોટલે પહોંચી ગયો હતો. રાતથી રોકાયેલા યાત્રી હજી અંદર જ હતા અને નવા આવવાવાળાની લાઈન કાઉન્ટર પર લાગેલી હતી. મારી હોટલ મુખ્ય હાઈવેની ઠીક પછી હતી, એટલા માટે ત્યાં હંમેશા ભીડ લાગેલી રહેતી હતી. જેવો જ મેં દરવાજો ખોલ્યો, એક ગાડી આવીને ઊભી રહી, જેમાં એક આખો પરિવાર બેઠો હતો. તે બધા લોકો ઉતરીને હોટલની અંદર આવી ગયા અને મારા કર્મચારીઓએ તેમને સંભાળી લીધા. હું આજે બહાર જ બેઠો રહ્યો. ખબર નહીં કેમ સવારથી જ મનમાં એક અજીબ બેચેની હતી. સવારના સમયે હું ખૂબ રડ્યો હતો. શું કામે રડ્યો હતો એ મને પોતાને પણ ખબર નહોતી. બસ આંસુ રોકાઈ જ નહોતા રહ્યા, એટલા માટે મન એક અજીબ અવસ્થામાં હતું. મેં આજે અંદર જઈને કાઉન્ટર સંભાળ્યું નહીં, પરંતુ મારા એક વિશ્વાસપાત્ર કર્મચારીને ત્યાં બેસાડી દીધો હતો. થોડી જ વાર પછી એક બાઇક મારી પાસે આવીને ઊભી રહી. કંઈક કહેવાથી પહેલાં જ તે યુવક પોતાની માને મારી પાસે બેસાડીને બોલ્યો, ભાઈ સાહેબ, હું બસ ગાડીનું પંચર ઠીક કરાવીને આવું છું, જરાક મારા મમ્મીનું ધ્યાન રાખજો. એમ કહીને તે બાઇક ચાલુ કરીને બીજી દિશામાં નીકળી ગયો. હું હેરાનીથી તેની બાઇકના ટાયરોને જોતો રહ્યો. એવું લાગી રહ્યું હતું કે હવા ઓછી છે, પરંતુ ટાયર પૂરી રીતે ઠીક લાગી રહ્યા હતા, કેમ કે મને ગાડીઓની સ્થિતિનો ઘણો અનુભવ હતો. તે મહિલા મારી બાજુમાં બેસતા બોલ્યા, મારો દીકરો છે, ઘરેથી નીકળતા જ બોલી રહ્યો હતો કે હાઈવે હોટલ પર રોકાશું, ત્યાં જ ગાડી થોડીક ઠીક કરાવી લઈશું. મેં કહ્યું કે હવે આપણે બંને અહીં સુધી આવી ગયા, કંઈ વાંધો નથી આવ્યો તો આગળ પણ વાંધો નહીં આવે. મેં કંઈક કહ્યું તો ગુસ્સે થઈ ગયો. કહેવા લાગ્યો, રસ્તો લાંબો છે, તમે અહીં જ બેસો. તે મહિલાની વાતો સાંભળીને મેં પૂછ્યું, તમે લોકો ક્યાં જઈ રહ્યા છો? તેમણે જવાબ આપ્યો, ખબર નહીં બેટા, મારા દીકરાએ બસ એટલું કહ્યું કે આજે ફરવા હાલ મમ્મી. જોકે મારી તબિયત પણ ઠીક નથી. સમજાવી રહી હતી એને, પરંતુ એ મારું સાંભળે જ ક્યાં છે? બસ હર સમય રાડો પાડતો રહે છે, મારી કોઈ વાત સાંભળતો જ નથી. તે માસી ખૂબ જ માસૂમ લાગી રહ્યા હતા. ચહેરો જોઈને જ એવું લાગતું હતું. મેં કંઈક વિચાર્યું અને પછી પૂછ્યું, તમે કંઈ ખાધું છે?
તેમણે માથું હલાવીને ના પાડી અને કહ્યું, સવારે એક રોટલી ખાધી હતી, પરંતુ હવે ભૂખ લાગી રહી છે. દીકરાએ કહ્યું કે ઢાબા પર કંઈક ખવડાવી દેશે. કદાચ ગાડી ઠીક કરાવીને આવશે તો અહીંથી જ કંઈક ખાઈ લઈશું. મેં સહમતિમાં માથું હલાવ્યું અને ચૂપ થઈ ગયો. થોડી જ વાર પછી મારો એક કર્મચારી અંદરથી આવ્યો અને બોલ્યો, સાહેબ, જે મોટો પરિવાર આવ્યો છે એ રોકાવા માટે રૂમ માગી રહ્યા છે. જરાક આવીને વાત કરી લો ને, કંઈક મોલભાવ કરી રહ્યા છે. મેં માથું હલાવ્યું અને તે મહિલા તરફ જોઈને કહ્યું, માસી, તમે અહીં જ બેસો, હું હમણાં આવું છું, ક્યાંય જતા નહીં. તે તરત હાથ ઉપાડીને બોલ્યા, હા હા બેટા, હું ક્યાં જઈશ? મારા દીકરાની રાહ જોવાની છે મારે અહીં. જો ક્યાંક આડીઅવળી થઈ ગઈ તો એ ફરીવાર મારા પર ગુસ્સો કરશે. તે મહિલાની વાત સાંભળીને મેં ચૂપચાપ માથું હલાવ્યું અને અંદર જતો રહ્યો. મને એવા યુવાન બિલકુલ પણ પસંદ નથી જે પોતાના મા બાપ પર ગુસ્સો કરે છે. હું પોતે બચપનમાં મારી માને ખોઈ ચૂક્યો છું. મને ખબર છે કે મા ન હોવાનું દર્દ કેટલું લાંબુ અને એકલું હોય છે. જીવન કેટલું સૂનું થઈ જાય છે એ હું જ જાણું છું. ઘરનું જમવાનું તો મને ક્યારેય પણ નસીબ જ ન થયું. કદાચ એ જ કારણથી મેં એક નાની હોટલ ખોલી લીધી હતી, જ્યાં હું પોતાની મમ્મીના હાથના ભોજન જેવી આત્મીયતા પરોસતો હતો. મેં કોઈ મોટી મોટી ડિગ્રીવાળા રસોઈયા નહોતા રાખ્યા, પરંતુ ઘરકામ કરતી મહિલાઓને જ કામ પર રાખી હતી, જે પોતાના હાથોની મમતા અને મીઠાશથી બનેલા ભોજનને પ્રેમથી આવવાવાળા ગ્રાહકોને પરોસતી હતી. અંદર જઈને હું તે પરિવારની રહેવાની રૂમની વ્યવસ્થા થઈ ગઈ એટલે બહાર આવ્યો, પરંતુ તે મહિલા ક્યાંય દેખાણા નહીં. હું ચિંતામાં આવી ગયો. પેલા છોકરાએ પોતાની માને મારા ભરોસે મૂકી હતી અને હવે તે ક્યાંય દેખાઈ નહોતા રહ્યા. મને પસ્તાવો થવા લાગ્યો કે કાશ મેં તેમને હોટલની અંદર જ બેસાડી લીધા હોત. મેં તરત આજુબાજુ નજરો દોડાવી, પણ તે ક્યાંય દેખાણા નહીં. મારા હાથ પગ ઠંડા પડવા લાગ્યા. હોટલના દરવાજા પર ઊભો રહીને મેં ગભરાટમાં જોરથી રાડ પાડી, માસી, બહાર છો શું? મારો અવાજ સાંભળીને બે ત્રણ છોકરા અને સ્ટાફના અમુક લોકો બહાર આવી ગયા. એક જણાએ પૂછ્યું, શું થયું સાહેબ, બધું ઠીક છે? હું તરત બોલ્યો, એક માસી અહીં બ્લુ સાડીમાં હતા, જુઓ ક્યાં જતા રહ્યા છે. તેમનો દીકરો તેમને મારા હવાલે મૂકીને ગયો હતો. તેમની જવાબદારી હવે મારી હતી. એક યુવક બોલ્યો, અરે ભાઈ, જવા દો ને, કદાચ તેમનો દીકરો આવી ગયો હશે અને તેઓ તેની સાથે જતા રહ્યા હશે. મેં માથું હલાવીને કહ્યું, ના, મને કોઈ બાઇકનો અવાજ નથી સંભળાયો. તમે લોકો આજુબાજુ જુઓ, તપાસ કરો ક્યાં જતા રહ્યા છે માસી. મારું હૃદય જોરથી ધડકી રહ્યું હતું. ખબર નહીં કેમ તે માસીના આવી રીતે ગાયબ થઈ જવા પર મને ખૂબ જ બેચેની થઈ રહી હતી. મેં આસપાસ બધે ફરીને જોઈ લીધું હતું, પરંતુ તેમનો કંઈ પતો લાગ્યો નહીં. હું સીસીટીવી ફૂટેજ ચેક કરવા જઈ જ રહ્યો હતો કે કોઈએ મારા ખભા પર હાથ રાખ્યો.
પાછળ ફરીને જોયું તો તે જ માસી હતા. હાથમાં થોડા ફૂલ લઈને સ્માઇલ કરી રહ્યા હતા. તેમણે મારી તરફ ફૂલ આગળ કર્યા અને બોલ્યા, બેટા, તું ખૂબ જ સારો છે. મેં જોયું તે પેલા પરિવાર પાસે ઓછા રૂપિયા લીધા. મને ખૂબ જ સારું લાગ્યું. એટલા માટે હું તારા માટે ફૂલ તોડવા જતી રહી હતી. આ લે, મારી તરફથી એક નાનકડી ભેટ. હવે કંઈક ખાવાનું આપી દે ને બેટા, ભૂખ લાગી રહી છે. જ્યારે મારો દીકરો આવશે ને તો એ તને પૈસા આપી દેશે. હું હેરાની અને ચિંતાથી બોલ્યો, માસી, તમે પણ હદ કરી દીધી. હું ક્યારથી તમને શોધી રહ્યો છું. મને લાગ્યું તમે ક્યાંક ખોવાઈ ગયા. મારી વાત પૂરી પણ નહોતી થઈ કે તેમણે ખૂબ જ પ્રેમથી મારા માથા પર હાથ ફેરવ્યો અને હસીને બોલ્યા, અરે બેટા, આટલો ગભરાય શું કામે છે? હું ક્યાંય દૂર થોડી જઈ રહી હતી. મેં તો કહ્યું પણ હતું ને કે હું ક્યાંય નહીં જાઉં. જતી રહીશ તો મારો દીકરો મને ખીજાશે. હવે તો કંઈક ખવડાવી દે, મારે દવા પણ લેવાની છે. તેમની વાત સાંભળીને મેં તેમનો હાથ પકડ્યો અને તેમને અંદર લઈ આવ્યો. તેમને એક સારા ટેબલ પર બેસાડતા બોલ્યો, માસી, કહો તમે શું ખાશો? હું જાતે લાવી દઈશ. તે તરત બોલ્યા, હું વધારે તીખું નથી ખાઈ શકતી. મારા ગળામાં તકલીફ રહે છે. કંઈક સાદું અથવા તો ગળ્યું લઈ આવી દે. હું તરત બોલ્યો, તમને ડાયાબિટીસ તો નથી ને? તેઓ જરાક હસ્યા અને આંગળીના ઈશારેથી કહ્યું, થોડીક એવી છે, પણ અત્યારે મારો દીકરો તો હાજર નથી ને, એટલે એ ક્યાં જોવાનો છે? તું લઈ આવ ને, હું થોડુંક જ ખાઈશ. હું હસીને બોલ્યો, ના, જરાય નહીં. જો તમને શુગર છે તો હું તમને ગળ્યું બિલકુલ નહીં આપું. હા, તમારા માટે ખીચડી બનાવડાવું છું. આ સાંભળતા જ તેમણે તરત નાક અને મોઢું બગાડતા કહ્યું, ના ના, ખીચડી નથી ખાવી. કંઈક સારું લઈ આવ જેનાથી મારો મૂડ સારો થઈ જાય. હા, પણ તીખું ઓછું હોવું જોઈએ. મારે તીખું નથી ખાવું. મેં તેમને ધ્યાનથી જોયા. ખબર નહીં કેમ તેમના શબ્દ મને કંઈક સાંભળેલા લાગ્યા. મેં મારા પગલાં કાઉન્ટર તરફ વધાર્યા અને તરત જ એક કર્મચારીને માસી માટે દાળ ભાત લઈ આવવાનું કહ્યું, જેથી તે આરામથી કંઈક ખાઈ શકે. તેઓ હજી પણ મારી સામે જ જોઈ રહ્યા હતા. મેં હળવી સ્માઇલ આપી તો તેમણે પણ સ્માઇલ કરીને નજરો ફેરવી લીધી. ખબર નહીં કેમ એમની પાસે બેસીને મને એક આત્મીયતા અને લાગણી જેવી અનુભૂતિ થઈ રહી હતી, જાણે તેમને પહેલાં પણ ક્યાંક મળ્યો હોઉં. મેં દિવાલ ઘડિયાળ તરફ જોયું. સમય ઘણો થઈ ગયો હતો. તેમનો દીકરો હજી સુધી પાછો આવી જવો જોઈતો હતો. મારી હોટલથી પંચરની દુકાન વધારે દૂર તો નહોતી, તો પછી તેને આવવામાં આટલી વાર કેમ થઈ રહી હતી? એ જ વિચાર મને બેચેન કરી રહ્યો હતો. કંઈક વિચારીને હું ફરીવાર જઈને તે માસી પાસે બેસી ગયો અને પૂછ્યું, તમારી પાસે મોબાઈલ ફોન છે?
તેમણે હાથના ઈશારાથી નામાં જવાબ આપ્યો અને પછી મને નજીક બોલાવ્યો. હું થોડો નમીને નજીક ગયો તો તેમણે ધીમા સ્વરમાં કહ્યું, બેટા, મેં મારા દીકરાને કહ્યું હતું મને એક મોબાઈલ ફોન લઈ દે, પરંતુ એ સાંભળતો જ નથી. કહે છે, મમ્મી તારી ઉંમર થઈ ગઈ છે, હવે તારે એની જરૂરત નથી. હું તરત બોલ્યો, અરે, આ ઉંમરમાં તો મોબાઈલ ફોન પાસે હોવો વધારે જરૂરી હોય છે. જો તમે ક્યાંક ખોવાઈ ગયા તો શું થશે? એટલે એ ધીરેથી બોલ્યા, એ જ તો થયું હતું એક વખત. હું ખરેખર ખોવાઈ ગઈ હતી. ખૂબ જ મુશ્કેલીથી ઘરે પહોંચી. દીકરાને તો ખબર પણ નહોતી. એ તો ઘરમાં બેસીને ગીતો સાંભળી રહ્યો હતો. જ્યારે હું ઘરે પહોંચી તો મારાથી નારાજ થઈ ગયો. કહેવા લાગ્યો, ક્યાં જતી રહી હતી મમ્મી? મેં કહ્યું, બેટા, મને એક મોબાઈલ લઈ દે જેથી મને કોઈ મુશ્કેલી ના પડે. પરંતુ તે ગુસ્સો કરવા લાગ્યો. બોલ્યો કે મારી પાસે એટલા ફાલતુ રૂપિયા નથી કે તમારા ઉપર ખર્ચો કરું. પણ તું જ કહે બેટા, જો એ દિવસે હું લોકોને પૂછતી પૂછતી ઘરે ના પહોંચત તો શું થાત? કદાચ હું રસ્તા પર ભટકી રહી હોત અથવા તો ભીખ માંગી રહી હોત. તેમની આ વાતો સાંભળીને મેં ધીરેથી માથું હલાવ્યું અને કહ્યું, જો કોઈ તકલીફ હોય તો મને કહો. શું તમારે રૂપિયાની જરૂરત છે? તમારો દીકરો શું કામ કરે છે? એટલે તેઓ મારી સામે સહેજ હસ્યા અને બોલ્યા, અરે ના બેટા, હું ના લઈ શકું. હું બ્રાહ્મણ કન્યા છું. અમે બ્રાહ્મણ લોકો રૂપિયા નથી લેતા, ફક્ત આપીએ છીએ. તે માસીની વાત ખબર નહીં કેમ મારા હૃદયને સ્પર્શી ગઈ હતી. હું પણ એક બ્રાહ્મણ હતો. મેં આજ સુધી ક્યારેય પણ કોઈની સામે હાથ ફેલાવ્યો નહોતો, પરંતુ હંમેશા બીજાની મદદ જ કરતો આવ્યો હતો. મેં માથું હલાવ્યું અને તેમને જોઈને કહ્યું, ભલે માસી, હું જમવાનું મોકલાવું છું, તમે જમી લેજો અને અહીં જ બેઠા રહેજો, ક્યાંય જતા નહીં. મારે કંઈક જરૂરી કામ પતાવવાના છે, પછી હું તમારી પાસે પાછો આવી જઈશ. તે માસી બંને હાથ ઉપાડીને મને આશીર્વાદ આપતા બોલ્યા, ભગવાન તને ખૂબ જ ખુશીઓ આપે બેટા. બસ મારો દીકરો આવી જાય તો અમે અહીંથી જતા રહીશું. ખબર નહીં ક્યાં રહી ગયો. મેં ચૂપચાપ માથું હલાવ્યું અને જઈને પોતાના કાઉન્ટર પર બેસી ગયો. તેમની વાતોથી એ તો સાફ થઈ ગયું હતું કે તેમની પાસે પોતાના દીકરાનો કોઈ સંપર્ક નંબર હતો નહીં. હવે મને ચિંતા થવા લાગી હતી. જેમ જેમ ઘડિયાળનો કાંટો આગળ વધી રહ્યો હતો, મારા હૃદયના ધબકારા પણ તેજ થતા જતા હતા. બપોર થઈ ગઈ હતી, પરંતુ તેમનો દીકરો હજી સુધી આવ્યો નહોતો. મેં મારા એક માણસને પંચરની દુકાન પર પણ મોકલ્યો હતો, પરંતુ ત્યાંથી એ જ જવાબ આવ્યો કે સવારથી કેટલાય લોકો આવ્યા છે, એટલે કોઈએ ધ્યાન આપ્યું નહીં. હું પોતે પણ જઈને એ દુકાનદારને મળ્યો. તેમના દીકરાના દેખાવનું વર્ણન આપ્યું, પરંતુ એનો જવાબ એ જ હતો, ના ભાઈ, એવું કોઈ આવ્યું જ નથી. હવે મને ખરેખર ગભરાટ થવા લાગી હતી. આખરે તે છોકરો ગયો ક્યાં?
જ્યારે હું પાછો આવ્યો તો જોયું કે તે માસી દરવાજા પાસે ઊભા છે. તેમના ચહેરાની હાલત દર્શાવી રહી હતી કે હવે તેઓ પણ ચિંતામાં છે. મને જોતાં જ તેઓ જલ્દીથી મારી પાસે આવ્યા અને પૂછવા લાગ્યા, શું થયું બેટા? કંઈ ખબર પડી મારા દીકરાની? મેં માથું હલાવતા તેમના ખભા પર હાથ રાખ્યો અને બોલ્યો, માસી, તમે અંદર ચાલો, તડકો ઘણો છે. કદાચ તે થોડોક આગળ નીકળી ગયો હશે. તેની બાઇકમાં કંઈક મોટી ગડબડ થઈ ગઈ હશે. એટલે તેઓ બોલ્યા, ના બેટા, એટલી મોટી વાત કંઈ નહોતી. એ તો ફક્ત હવા ભરાવવાની વાત કરી રહ્યો હતો અને બીજા કંઈક નાના મોટા કામ હતા. એમાં આટલો સમય ન લાગે. તેમના અવાજમાં વધતી ચિંતાને જોઈને મારી બેચેની પણ વધવા લાગી. મેં તેમને અંદર બોલાવી લીધા અને મારા એક માણસ દ્વારા એક રૂમમાં આરામ કરવા માટે મોકલી દીધા, જેથી તેઓ થોડીવાર આડા પડી શકે. સમય ધીરે ધીરે વીતતો જતો હતો. સાંજનું અંધારું ફેલાવા લાગ્યું હતું. તે માસી બે ત્રણ વખત નીચે આવી ગયા હતા. આ વખતે તેઓ રડતા રડતા આવ્યા. તેમને જોતાં જ હું ગભરાઈ ગયો અને તરત પોતાના કાઉન્ટરની બહાર આવ્યો. તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેમણે પૂછ્યું, મારો દીકરો આવ્યો? મને ખૂબ જ ગભરાટ થઈ રહી છે. ખબર નહીં તેને શું થયું હશે. કેમ હજી સુધી ન આવ્યો? મારે ઘરે જવું છે. મારો દીકરો ભૂખ્યો હશે, તેણે કંઈ ખાધું પણ નહીં હોય. તેમની મમતા અને ચિંતા જોઈને મને તે છોકરા ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો. શું કોઈ આટલું બેદરકાર હોઈ શકે કે પોતાની માને મૂકીને જ ભૂલી જાય? અને જો ભૂલી પણ ગયો હોય કામને લીધે, તો સવારથી અત્યાર સુધીનો સમય શું એટલો ઓછો છે? ગુસ્સાથી મારી હાલત ખરાબ થઈ રહી હતી અને તે માસી સતત રડી રહ્યા હતા. મેં તેમને પકડીને ખુરશી પર બેસાડ્યા અને ઠંડુ પાણી મંગાવ્યું. પાણીની બોટલ તેમની તરફ કરતાં બોલ્યો, માસી, આવી રીતે રડવાથી કોઈ રસ્તો નહીં નીકળે. હું કંઈક કરું છું, પરંતુ તમે શાંત રહો. આવી રીતે રડવાથી તમારી તબિયત ખરાબ થઈ જશે. તેમણે કહ્યું, મારી પાસે ફક્ત એક ટાઈમની જ દવા છે. જો સવાર સુધી દવા ન મળી તો મારી તબિયત બગડવા લાગશે. મારા હાથ પગમાં બળતરા થવા લાગે છે. કંઈક કર બેટા. હું તરત બોલ્યો, માસી, તમે જે દવા ખાઓ છો તેનો કાગળ કે ખાલી રેપર તમારી પાસે છે? હોય તો મને આપી દો, હું દવા મંગાવી લઉં. તેમણે માથું હલાવ્યું અને પોતાના બેગમાંથી દવાનું રેપર કાઢીને મને દેતા કહ્યું, આ મારી શુગર અને ગળાની દવા છે. બંને મંગાવી દે બેટા, નહીંતર મારી તબિયત ખરાબ થવા લાગશે. મારો દીકરો જેવો જ આવશે અમે તારા બધા રૂપિયા ચૂકવી દઈશું. હું કોઈનો ઉધાર નથી રાખતી. મેં કંઈ પણ કહ્યા વગર રેપર લીધું અને મારા એક માણસને મોકલીને દવાઓ મંગાવી લીધી.
હવે તેમને ભૂખ પણ લાગી રહી હતી. મેં તેમને પોતાની પાસે બેસાડીને જમવાનું આપ્યું. ઘણી વખત તેઓ જમતા જમતા પણ રડવા લાગતા અને પોતાના દીકરાને યાદ કરીને ચિંતા કરતા. મારું મન તો થતું હતું કે તે છોકરાને પકડીને ખૂબ જ ખીજાઉં. કઈ રીતે કોઈ આટલું બેદરકાર હોઈ શકે છે? મારું મન અને દિમાગ બસ એક જ વાતને લઈને મૂંઝવણમાં હતા. મેં મારી સીસીટીવી ફૂટેજ પણ જોઈ લીધી હતી. હું તો બસ એ જ પ્રાર્થના કરી રહ્યો હતો કે ગમે તેમ તે ગાડીનો નંબર કેમેરામાં દેખાઈ જાય. પરંતુ અફસોસ, એવું થયું નહીં. કેમેરામાં ગાડીનો ફક્ત આગળનો ભાગ જ દેખાણો, નંબર પ્લેટ નહીં. એ કારણે ત્યાંથી પણ અમને કંઈ મળી શક્યું નહીં. હવે રાત વધતી જતી હતી અને તે માસી હવે થાકી ગયા હતા. તેમની આંખો ધીરે ધીરે બંધ થઈ રહી હતી. કદાચ દવાની અસર થઈ રહી હતી. હું તેમને જોઈને બોલ્યો, માસી, એક કામ કરો, મારી સાથે મારા ઘરે ચાલો. તમને આવી રીતે અહીં એકલા મૂકવાનું મારું મન નથી માનતું. ખબર નહીં કેમ હું તે મહિલા સાથે જરાય પણ સખ્તાઈથી નહોતો વર્તી શકતો. જોકે હું આમ તો ખૂબ જ કઠોર સ્વભાવનો માણસ હતો. મારા આખા સ્ટાફને મારાથી ડર લાગતો હતો. કોઈ પણ મારી સામે આંખો મેળવીને વાતો નહોતું કરી શકતું. પરંતુ તે માસીની સામે હું જાણે બિલકુલ બદલી ગયો હતો. મારી હોટલમાં ઘણા રૂમ હતા જ્યાં તેઓ રાત્રે રોકાઈ શકતા હતા. પરંતુ છતાં પણ હું તેમને એકલા મૂકવા નહોતો માગતો. વિચારતો રહ્યો, જો રાત્રે તેમને મારી જરૂરત પડી ગઈ તો? તો તેઓ શું કરશે? એટલા માટે મેં તેમને મારા ઘરે ચાલવાનો પ્રસ્તાવ આપ્યો. પરંતુ તેઓ તરત બોલ્યા, ના બેટા, હું ઘરે ના આવી શકું. હું અહીં જ બહાર બેસીશ. મારો દીકરો આવી જશે. તેને ભૂલી જવાની આદત છે. ઘણી વખત વસ્તુઓ ભૂલી જાય છે. તેમની આ વાત સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું. હું તેમને જોતો રહ્યો અને કહ્યું, માસી, જો એને આવવું હશે ને તો એ આવી જ જશે. જો એ તમારા વિશે પૂછશે તો મારો સ્ટાફ મને ફોન કરી દેશે. હું આખી રાત જાગીને તેની રાહ જોઈશ. તમે ચિંતા ન કરો. પરંતુ તમને અહીં એકલા મૂકીને જવું બરાબર નહીં રહે. એક તો તમે બીમાર છો. મારા ઘરે જઈને આરામ કરશો તો તમને પણ સારું લાગશે. તેમની આંખમાં આંસુ આવી ગયા. તેઓ બોલ્યા, મારું મન નથી માની રહ્યું. મારું મન કહે છે કે મારો દીકરો જરૂર આવશે અને પછી તને પણ મુશ્કેલી પડશે બેટા. અડધી રાત્રે જો તે આવ્યો તો તું મને અહીં મૂકવા કઈ રીતે આવીશ? હું તરત બોલ્યો, માસી, તમે મને દીકરો કહ્યું છે ને? જુઓ, હું તમને અડધી રાત્રે પણ અહીં મૂકી જઈશ. મારી પાસે મોટી મોટી ગાડીઓ છે, ડ્રાઈવર છે, તમે ચિંતા ન કરો. તે માસી ખૂબ જ પરેશાન દેખાઈ રહ્યા હતા. થોડીવાર વિચારીને તેમણે માથું હલાવ્યું અને બોલ્યા, અચ્છા ચલ ઠીક છે, હું તારી સાથે ચાલું છું. બાકી જે ભગવાનની મરજી હશે તે જ થશે. એમ કહીને તે પોતાની સાડીનો પાલવ ઠીક કરતા બોલ્યા, હું તૈયાર છું બેટા, ચાલ.
મેં માથું હલાવીને પોતાના મેનેજરને ઈશારાથી બોલાવ્યો અને જરૂરી વાતો સમજાવીને તે મહિલાને લઈને મારા ઘર તરફ રવાના થઈ ગયો. જેવા જ તે માસી મારી કારની આગળવાળી સીટ ઉપર બેઠા, હસીને બોલ્યા, મારી ખૂબ જ જૂની ઈચ્છા હતી કે કોઈ મોટી કારમાં ફરું. જો, આજે ભગવાને મારી આ ઈચ્છા પણ પૂરી કરી નાખી. બસ મારો દીકરો સાથે હોત ને તો વધારે મજા આવત. મેં તેમની તરફ જોયું. તેમની આંખોમાં આશા અને હૃદયમાં પીડા હતી. તેઓ કેટલા સુંદર અને નેકદિલ મહિલા હતા અને અમારા જેવા દીકરા તેમની કદર નથી કરતા. હવે મને પૂરો વિશ્વાસ થઈ ગયો હતો કે એ યુવક પોતાની માથી પીછો છોડાવીને ભાગી ગયો હતો. મને ખૂબ જ અફસોસ થઈ રહ્યો હતો અને દયા પણ આવી રહી હતી. હવે આ માસીનું શું થશે? મેં એ જ ક્ષણે મનમાં ને મનમાં એક સંકલ્પ લીધો, જ્યાં સુધી હું જીવતો છું હું આ માસીનું ધ્યાન રાખીશ. ભગવાને કોઈ કારણ જ બનાવ્યું હશે કે આ મહિલાને મારી પાસે પહોંચાડી દીધા, નહીંતર તે યુવક એમને કોઈ બીજી હોટલ પર પણ છોડી શકતો હતો. હું મારા ઘરે પહોંચી ગયો. જેવો જ તેમણે મારો હાથ પકડ્યો, મને લાગ્યું હું એક વધારે સારો માણસ બનતો જાઉં છું. મેં મારા ઘરને ખૂબ જ સારી રીતે સજાવ્યું હતું. જેવી જ ગાડી આંગણામાં ઊભી રહી, તે માસી ખુશ થઈને બોલ્યા, વાહ, તારું ઘર તો ખૂબ જ સારું છે. મારી ખૂબ જ ઈચ્છા હતી કે ક્યારેક આવું ઘર જોઉં. આવું ઘર તો હું ટીવી ઉપર જોતી હતી. દીકરો કહેતો હતો કે આ રૂપિયાવાળા લોકોના ઘર હોય છે. તેમની વાત સાંભળીને હું હસ્યો અને બોલ્યો, માસી, રૂપિયાવાળો છું કે નહીં એ તો ના કહી શકું, પરંતુ એટલું જરૂર કહી શકું છું કે ક્યારેય કોઈની સામે હાથ નથી ફેલાવ્યો. જે પણ કમાણો એમાં સંતોષ મેળવ્યો અને જે થઈ શક્યું એટલું દાન કરતો રહ્યો. તેઓ હસીને બોલ્યા, ભગવાન તારા ભાગ્યમાં હજી વધુ બરકત આપે. જે રીતે તે આજે મારું ધ્યાન રાખ્યું છે હું શબ્દોમાં ન વર્ણવી શકું. આજે મેં તને મનથી ઘણા બધા આશીર્વાદ આપ્યા છે. બસ ભગવાન કરે મારો દીકરો મને લેવા આવી જાય. મને તેની ખૂબ જ ચિંતા થઈ રહી છે. તેને ફક્ત મારા હાથનું જમવાનું જ ભાવે છે, બહારનું ક્યારે પણ નથી ખાતો. મેં બસ હકારમાં માથું હલાવ્યું અને તેમની સાથે ગાડીથી ઉતરી ગયો. એક ક્ષણ માટે મનમાં ખ્યાલ આવ્યો કે આ મહિલાને હકીકત જણાવી દઉં કે તેમનો દીકરો તેમને હંમેશા માટે મૂકીને જતો રહ્યો છે. પરંતુ જેટલા પ્રેમ અને વિશ્વાસથી તેઓ પોતાના દીકરાને યાદ કરી રહ્યા હતા, એટલા સ્નેહથી તેનું નામ લઈ રહ્યા હતા કે હું એક શબ્દ પણ બોલી ન શક્યો. મને લાગ્યું કંઈ ના કહેવું જ સારું થશે. મેં તેમનો હાથ પકડ્યો અને બોલ્યો, માસી, ચાલો હવે અંદર જઈએ. પછી તમે થોડી ચા પીને આરામ કરી લેજો.
પરંતુ તેઓ તરત માથું હલાવીને બોલ્યા, ના બેટા, એની જરૂરત નથી. હું હવે બસ થોડો આરામ કરી લઈશ. પરંતુ જેવો જ મારા દીકરાનો ફોન આવે તું મને જરૂર ઉઠાડી દેજે. એમ ના વિચારતો કે માસી સૂતા છે એટલે સવારે ઉઠાડીશ. હું અડધી રાત્રે પણ ઉઠી જઈશ. મારા દીકરાને રાહ ના જોવડાવતો. હું કંઈ પણ બોલી ન શક્યો. બસ ચૂપચાપ તેમને લઈને અંદર જતો રહ્યો. હજી અમે હોલ સુધી પહોંચ્યા જ હતા કે અંદરથી પપ્પાનો અવાજ આવ્યો, આવી ગયો સંજય? ક્યારથી તારી રાહ જોઈ રહ્યો હતો. અમે અંદર હોલમાં ગયા. માસી બધે નજર ફેરવીને ઘર જોઈ રહ્યા હતા. તેઓ ઊંધા ફરેલા હતા અને પપ્પા અંદરથી હોલમાં આવી ગયા. હું કંઈક કહું એનાથી પહેલાં જ પપ્પા બોલી પડ્યા, આ મહિલા કોણ છે જે તારી સાથે છે? હું હજી જવાબ આપવાનો જ હતો કે માસી અચાનક જ ફરી ગયા. તેમની આંખોમાં આંસુ હતા. ચહેરો ઉદાસ અને થાકેલો લાગી રહ્યો હતો. અને મારા પપ્પા જાણે આગળના શ્વાસ જ લેવાનું ભૂલી ગયા હોય. હું હેરાનીથી તે બંને તરફ જોતો રહી ગયો. ત્યારે અચાનક પપ્પા દોડીને તે માસી પાસે પહોંચ્યા અને તેમને ગળે લગાડીને રડવા લાગ્યા. તેમનું આવી રીતે રડવું મારી સમજથી પરે હતું. તે માસી પણ પપ્પાને ગળે લગાડીને રડી રહ્યા હતા. આ બંને એકબીજાને જાણતા હતા? પરંતુ રડી શું કામે રહ્યા હતા? એ વાત મારી સમજની બહાર હતી. મને જાણે અચાનક હોશ આવ્યો. મેં તરત જ બંનેને અલગ કર્યા અને પપ્પા તરફ ગુસ્સાથી જોઈને કહ્યું, આ બધું શું છે? શરમ નથી આવતી તમને પપ્પા? તમને શું થઈ ગયું છે? આ તમે કઈ રીતનો વ્યવહાર કરી રહ્યા છો? જરાક તો મર્યાદા રાખો, એ આપણા મહેમાન છે. મારી વાત સાંભળીને પપ્પા બોલ્યા, આ મહેમાન નથી, આ આપણા ઘરના જ સદસ્ય છે. પછી પપ્પા તે મહિલાને કહેવા લાગ્યા, મને માફ કરી દે, હું તારી આગળ હાથ જોડું છું. તું ક્યાં જતી રહી હતી? તને ખબર છે મેં તને ક્યાં ક્યાં ન શોધી? પછી તેમણે તે માસીનો હાથ પકડીને પોતાના છાતી પર રાખ્યો અને બોલ્યા, જો, મારું હૃદય કેટલું જોરથી ધડકી રહ્યું છે. મેં તરત પપ્પાને દૂર ધકેલતા કહ્યું, તમે આ બધું શું બોલી રહ્યા છો? આ માસી આજે મારી હોટલ પર પોતાના એક દીકરાની સાથે આવ્યા હતા અને પછી તેમનો દીકરો તેમને લેવા આવ્યો જ નહીં. તો આ આપણા ઘરના સદસ્ય કઈ રીતે હોઈ શકે છે? તમને કંઈક ગેરસમજણ થાય છે. પપ્પાએ ધીરેથી માથું હલાવ્યું અને કહ્યું, સંજય, આ બીજું કોઈ નહીં, તારી મા છે, મારી પત્ની, મારી સવિતા. એવું કહેતા પપ્પા જમીન પર બેસી ગયા અને તે માસી પણ આગળ વધતા બોલ્યા, વિનુ, તમે ઠીક તો છો ને? મને વિશ્વાસ નથી થઈ રહ્યો કે તમે જીવતા છો. તેમની વાતો સાંભળીને મને એક પછી એક ઝટકા લાગી રહ્યા હતા. આ મહિલા મારી મા છે? પણ મને તો નાનપણથી એમ જ કહેવામાં આવ્યું હતું કે મારી મમ્મીની મૃત્યુ થઈ ગઈ હતી, તો પછી આ મારી મા કઈ રીતે હોઈ શકે છે?
તે મહિલા રડતા રડતા બોલ્યા, મને માફ કરી દો. તમારા પછી મેં બીજા લગ્ન કરી લીધા હતા. મારે એક દીકરો પણ છે. મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ. પણ પપ્પા બોલ્યા, ના, એમાં તારી કોઈ ભૂલ નથી. તે બરાબર કર્યું બીજા લગ્ન કરીને. મને નથી ખબર આમાં સારું કે ખરાબ શું છે, પરંતુ હું ખૂબ જ ખુશ છું કે આ ઉંમરમાં તું મને ફરીવાર મળી ગઈ. જો મારા હાથ ધ્રુજી રહ્યા છે. હવે હું તે બંનેની પાસે બેસી ગયો અને પપ્પા તરફ જોઈને બોલ્યો, આ તમે બંને શું વાતો કરી રહ્યા છો? મને પણ જણાવો. તમે તો કહ્યું હતું ને કે મમ્મી હવે આ દુનિયામાં નથી રહી. એટલે પપ્પા તરત બોલ્યા, મને લાગ્યું હતું કે તારી મમ્મી મરી ગઈ હશે, પરંતુ મારું મન હંમેશા એમ જ કહેતું હતું કે તે જીવતી હશે. હકીકતમાં હું અને તારી મમ્મી, તને તો ખબર જ છે કે અમે બંને બોમ્બ બ્લાસ્ટમાં છૂટા પડી ગયા હતા. તે ક્યાં જતી રહી અને હું ક્યાં પહોંચી ગયો મને પોતે પણ ખબર ન પડી. મારા મિત્રોએ મને બચાવી લીધો, પરંતુ હું તારી મમ્મીને શોધતો જ રહી ગયો. તે મને ક્યાંય મળી નહીં. મને એમ જ લાગ્યું કે તે જતી રહી છે અને તેનું શરીર પણ એ બ્લાસ્ટમાં ખતમ થઈ ગયું હશે. એ કારણથી મેં માની લીધું કે હવે તે નથી રહી અને તેની યાદોની સાથે જીવવાનું નક્કી કરી લીધું. હું પછી ફરીવાર ક્યારેય લગ્ન ન કરી શક્યો, કેમ કે મને લાગ્યું કે મેં તેને ખોઈ નાખી છે. પછી તે મહિલા તરત બોલ્યા, મારી સાથે પણ એવું જ થયું હતું. મને પણ એમ જ લાગ્યું કે મારા પતિ હવે આ દુનિયામાં નથી રહ્યા, એટલા માટે જે માણસે મારો જીવ બચાવ્યો મેં તેની સાથે લગ્ન કરી લીધા. આ બધું અજાણતા જ થયું. હું ઈશ્વરને સાક્ષી માનીને કહું છું કે મને જરાય પણ જાણકારી નહોતી કે મારા પહેલા પતિ જીવિત છે. આ વખતે મારી આંખોમાં પણ આંસુ આવી ગયા. શું કુદરત આવું પણ કરી શકે છે? એવું મેં ક્યારે પણ વિચાર્યું નહોતું. મેં નાનપણથી જ મા અને તેની મમતાને ખૂબ જ મિસ કર્યા હતા. જીવનમાં ખૂબ જ સંઘર્ષ કર્યા. આજે તેમને મેળવીને મારી આંખ પણ આંસુથી છલકાઈ ગઈ હતી. મેં તેમને પોતાના ગળે લગાડી લીધા અને ઘણીવાર સુધી તેમના ખભા પર માથું રાખીને રડતો રહ્યો. તેઓ મને વારંવાર ચૂમતા રહ્યા અને એક જ વાત કરી રહ્યા હતા, સંજય, હું તને ખૂબ જ યાદ કરતી હતી. તને ખબર છે, જ્યારે મારો બીજો દીકરો જન્મ્યો ત્યારે પણ મને શાંતિ મળી નહીં. હું બસ એમ જ વિચારતી હતી કે મારો પહેલો દીકરો બરાબર તો હશે ને? આજે તને જીવિત અને સલામત જોઈને મને મારા ભગવાન પર વિશ્વાસ થઈ ગયો છે કે એ કંઈ પણ કરી શકે છે. મેં તેમને ખૂબ જ પ્રેમથી ગળે લગાડી લીધા. જ્યારે મેં વકીલને બે લગ્ન વિશે પૂછ્યું તો તેમણે સ્પષ્ટ રૂપથી કહ્યું, જો બીજા લગ્ન અજ્ઞાનતામાં થયા હોય તો તે અમાન્ય છે, પરંતુ જો કોઈ સાચા મનથી પશ્ચાતાપ કરે તો ભગવાન તેને ક્ષમા કરી શકે છે. કેમ કે તારા પિતાથી તેમના પહેલાં લગ્ન ક્યારેય સમાપ્ત થયા જ નહોતા. જ્યાં સુધી પહેલાં લગ્ન વૈધ છે ત્યાં સુધી બીજા લગ્ન માન્ય નથી થઈ શકતા. હું મારી મમ્મીથી બિલકુલ પણ નારાજ નહોતો અને ના મારા પિતાથી, કેમ કે તે બંને તો નિર્દોષ હતા. તેમણે એ જ રસ્તો અપનાવ્યો જે એ સમયે તેમને બરાબર લાગ્યો.
અમે તો ભગવાનનો આભાર માન્યો કે તેમણે ભૂલ કરી, પરંતુ તે જાણી જોઈને નહોતી કરી. તેમને એ ખબર જ નહોતી કે શું પાપ છે અને શું નહીં. મેં તેમને પોતાના ઘરમાં રાણી જેવું માન સન્માન આપ્યું. મારા નાના ભાઈને પણ શોધી લીધો અને તેને ઘરે બોલાવીને બે થપ્પડ લગાડ્યા. મેં કહ્યું, તું કેટલો સ્વાર્થી નીકળ્યો, તને તો શરમ આવવી જોઈએ. જે સ્ત્રીએ તને નાનપણમાં ખોળામાં ખવડાવ્યું તું એને જ એકલી મૂકીને જતો રહ્યો. તે રડતા રડતા બોલ્યો, મારી પાસે પોતાના ખાવાના પણ રૂપિયા નહોતા તો હું તેમને કઈ રીતે સાચવત? એટલે મેં વિચાર્યું કે જ્યારે તે મારી આંખોની સામે જ નહીં રહે તો મને દુઃખ પણ નહીં થાય. એ જ કારણ હતું કે હું તેમને મૂકીને જતો રહ્યો. મેં મારા નાના ભાઈને પણ માફ કરી દીધો. આટલા વર્ષો પછી મારી મા મને મળી હતી. જો જરૂરત પડે તો હું એમના માટે પોતાનો જીવ પણ આપી દેત. જ્યારે હું ઈશ્વરની લીલા અને ચમત્કાર વિશે વિચારું છું તો મારી આંખોમાં આંસુ આવી જાય છે. હું જેટલો તેમનો આભાર માનું એટલો ઓછો છે. તો મિત્રો, આ હતી આજની વાર્તા. આ વાર્તા વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.